ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર, ગુજરાતમાં તૂટશે વરસાદનો રેકોર્ડ, બારી બારણા કરી લેજો બંધ. ગુજરાત ઉપર એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય. આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને કરવામાં આવી છે નવી આગાહી. ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા મચાવશે હાહાકાર. જાણી લેજો આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં જોવા મળવાનો છે મુશળધાર વરસાદ. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર પહોંચેલી જોવા મળી રહી છે અને આવનારી ત્રણ કલાકની અંદર સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને કચ્છના વિસ્તાર ઉપર આ નવી સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ, અનેક ડેમો હાઈ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. તો અનેક નદી નાળા છલકાતા હોય તેમ ગુજરાતમાં ભિન્ન ભિન્ન જગ્યા ઉપર નદી નાળા ગુજરાતમાં છલકાતા જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી તેર તારીખ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભારે વરસાદના પગલે અનેક ડેમો ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના અનેક ડેમોની અંદર અત્યારે હાઈ એલર્ટ મૂકવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આ સિઝનનો સરેરાશ અત્યાર સુધીમાં છેતાળીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ અત્યારે ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાત ઉપરથી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના પગલે બે મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાંતની સાથે હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં જળબંબાકાર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આંબાલાલ પટેલની પણ નવી નકોર અને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જાણી લેજો ગુજરાતના કયા વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે વરસાદને લઈને શું કરવામાં આવી છે આગાહી. હાલ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને કડાકા ભડાકાની સાથે મેઘગર્જના વધારતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધારપટની સાથે વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળી રહ્યા છે.
હવામાનના મોડલ અત્યારે બદલાઈ રહ્યા છે, જેના કારણે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આંધી તુફાન અને વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાવાની પણ મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ વધી રહેલી નવી નવી સિસ્ટમની અસરને જોતા કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આંધી તુફાનની જેમ અરબ સાગરના દરિયામાંથી આવતો પવન ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર મેઘરાજાએ અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં મેઘમહેર વરસાવેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સૌથી વધારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મેઘરાજા કોપાયમાન બન્યા હોય તેમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસાવતા જોવા મળી રહ્યા છે. મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ સક્રિય બનતી નવી લો પ્રેશર સિસ્ટમની અસરોના સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. સાથે સાથે પાકિસ્તાનના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમ હવે ગુજરાત તરફ પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની દિશા બદલાતી હોવાને લઈને ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકમાં ઉથલપાથલ સાથે કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી અમ પ્રમાણે ગુજરાતની અંદર અને તમે જોઈ શકો છો તે રીતે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે ઉથલપાથલ સક્રિય બનતી હોય તેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તારો અને રાજસ્થાનના વિસ્તારથી પાકિસ્તાનના વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના વિસ્તાર ઉપર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું હોય તેમ મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ, ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનને અડીને આવેલા સરહદીય જિલ્લાઓ અને બનાસકાંઠાના વિસ્તારથી કચ્છના ક્ષેત્રોની અંદર અત્યારે વરસાદનું રીતસરનું ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. આમ વધી રહેલા સિસ્ટમના ભયંકર જોરના પગલે ગુજરાતની અંદર હવે ઓચિંતાનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર આજે અને આવતીકાલ માટે પણ ભારે વરસાદને લઈને અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર માછીમારોને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર દરિયો ગાંડોતુર બનતો હોવાને લઈને આવનારી ત્રણ કલાક માટે દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. હાલ સરકાર પણ અત્યારે એલર્ટ મોડની અંદર આવી ગઈ છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો જ્યાં અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી કચ્છના વિસ્તારોની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને, એસડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી રહી છે અને નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને અત્યારે ખસેડવાનું કામકાજ કરવામાં આવી રહ્યું છે. આમ દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. ગુજરાતની અંદર હવેથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના ચોતરા કાઢતો જોવા મળવાનો છે, કારણ કે ગુજરાતની અંદર બદલાઈ ચૂક્યું છે નવું નક્ષત્ર. સૂર્યનો અત્યારે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. પુનર્વસુ નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર કડાકા ભડાકા અને ઘોર અંધકારની વચ્ચે ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં વીજળીના ભયંકર ચમકારા ગુજરાતમાં જોર દર્શાવતા હોય તેમ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર દિવસે ને દિવસે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતની અંદર સિસ્ટમની સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ઓખા બંદરના તટીય વિસ્તાર ઉપર સૌથી વધારે સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આવનારી ત્રણ કલાકની અંદર ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકા, ખંભાળિયાના વિસ્તારથી ભાટિયાના વિસ્તાર અને જામનગરના વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો અત્યારે આ તટીય સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકા અને ઓખા બંદરની અંદર ભારે વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેમ કચ્છ ઉપર પણ અત્યારે ભારે વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં ગાંધીધામના વિસ્તારથી બાડેલી, માંડવીના વિસ્તારથી નળિયા, રાપરના ક્ષેત્રથી લખપત અને ખાવડના વિસ્તાર ઉપર અત્યારે મજબૂત સિસ્ટમનો ઘેરાવો અત્યારે કચ્છ ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ ગુજરાતની અંદર વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે ચોમાસું વધુ પ્રમાણની અંદર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના જે જે જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની અસર જોવા મળી રહી છે ત્યાં ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી તેર તારીખ સુધીની અંદર ભારે વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં હવેથી વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. આમ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે.
દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર એટલે કે વલસાડના ક્ષેત્રથી લઈને બીલીમોરાના વિસ્તારમાં, વાપીના પંથકોથી વનસાડાના પંથકમાં, આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તાર ઉપર અત્યારે કડાકા ભડાકા અને તોફાની પવનોની હલચલ અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતી જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં નવસારીના ક્ષેત્રથી બારડોલી, વ્યારાના વિસ્તારથી સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, કોસંબાના પંથકથી લઈને વાંકલ, ઉમરપાડા, ભરૂચના વિસ્તારથી ડેડિયાપાડા, દહેજના તટીય વિસ્તારોથી લઈને સાથે સાથે સિનોરનો વિસ્તાર, કરજણનો વિસ્તાર, જાંબુસર, ડભોઈના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાચમ જંગલોવાળા વિસ્તારોની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ચોતરા કાઢતો જોવા મળવાનો છે. હાલ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે, જેમાં ભાવનગરના વિસ્તારથી અલંગ, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને ઉનાના પંથકમાં, વેરાવળના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદનું જોર સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના ક્ષેત્રથી ગોંડલના વિસ્તારોની અંદર ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. જો મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરવામાં આવે તો આવનારી કલાકમાં અહેમદાબાદના વિસ્તારથી નડિયાદ, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, ધોળકાના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવની સાથે ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોની અવરજવરને લઈને ગુજરાતમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, સિસ્ટમની તીવ્ર ગતિવિધિના કારણે નડિયાદના વિસ્તારથી વડોદરા, ખંભાતના ક્ષેત્રથી ધોળકા અને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ અત્યારે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લા જેમાં દાહોદના વિસ્તારથી મહીસાગરના જિલ્લાની અંદર પણ અત્યારે ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આમ આવનારી કલાકોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ઉત્તરીય ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાની અંદર મોટા પલટાવ સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરી રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓને લઈને સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી ગુજરાત માટે અપડેટ કરવામાં આવી છે.
હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તાર ઉપર અત્યારે અનેક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ગુજરાતમાં ભારે વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ગુજરાતની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ આજથી લઈને આવનારી તેર તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લામાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. જેમાં ઘણા બધા સ્થળોની અંદર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે, પરંતુ તેની સાથે સાથે તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વીજળી પડતી હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગાજવીજ વધવાની આગાહી, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવન સાથે મેઘગર્જના, કચ્છના વિસ્તારની અંદર તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધકારની વચ્ચે મેઘરાજાનું તોફાની દબાણ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, રાજ્યના હવામાનની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ આવવાની સાથે ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અત્યારે નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના મોટા ભાગના સ્થળોની અંદર તીવ્ર મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળવાના છે. સાથે સાથે પવનનું જોર ગુજરાતની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે રાજ્યમાં મુશળધાર વરસાદ વરસવાની નવી આગાહી પણ ગુજરાત માટે કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી પ્રમાણે આજરોજ ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાનો ગુજરાતની અંદર મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે જળ હોનારત થઈ હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ફક્ત આજે નહીં પરંતુ આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો દર્શાવવામાં આવી રહ્યો છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં આવનારી બાર તારીખ, તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખના રોજ મજબૂત સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે.
આવનારી કલાકોની અંદર ગુજરાતમાં હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. સિસ્ટમની વધી રહેલી ગતિવિધિના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર અમુક સ્થળોની અંદર હવામાન પલટાતું હોય તેમ ઓચિંતાના પલટાવની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર આજરોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ખાસ કરીને રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં નવસારીનો વિસ્તાર અને વલસાડના બે જિલ્લાની અંદર આજરોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના એક જિલ્લાની અંદર આજે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તેવી જ રીતે કચ્છના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આજરોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી પ્રમાણે ગુજરાતના ચાર જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળવાનો છે. વલસાડના ક્ષેત્રથી લઈને નવસારી, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ રોડ રસ્તા ઉપર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી શકે છે. તેની સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદના ખતરાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને જોતા તાપીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ, જામનગરના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર અત્યારે ઓમાનના વિસ્તારમાંથી અને અરબ સાગરના વિસ્તારમાંથી આવી રહેલી સિસ્ટમની અસરને લઈને જામનગરના ક્ષેત્રથી પોરબંદરના વિસ્તારની અંદર અને તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ અત્યારે ગુજરાતમાં વરસતો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારથી રાજકોટ અને મોરબીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે, જેમાં સુરતના વિસ્તારથી ભરૂચ, નર્મદાના વિસ્તારથી લઈને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં વડોદરાના પંથકથી છોટા ઉદેપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદના વિસ્તારમાં, આણંદના વિસ્તારથી લઈને ખેડા, અહેમદાબાદ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદ ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં રીતસરનું મેઘતાંડવ ગુજરાતમાં આજે જોવા મળવાનું છે. ગુજરાતની અંદર આજથી લઈને આવનારી તેર તારીખ સુધી મુશળધારથી લઈને અતિભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સક્રિય બની રહેલી ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને સતત જોર વધતું હોવાને લઈને આવનારી તેર તારીખ સુધી ગુજરાતમાં સતત વરસાદ વરસતો જોવા મળી શકે છે.
ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી આપવામાં આવી છે, જેમાં બાવીસ થી લઈને સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં થશે જળબંબાકાર મેઘ તાંડવ. રાજ્યની અંદર આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ જ વહેલી થઈ ગઈ છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર આજે પણ વરસાદે ભૂક્કા કાઢેલા જોવા મળી રહ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બાવીસ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં જળબંબાકાર વરસાદ થશે. આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ગુજરાતના રોડ રસ્તાઓ પર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તોફાની પવન સાથે વરસાદ પડવાને લઈને અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશય થયા છે, તો વીજપોલ પણ અત્યારે પડી ગયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે નર્મદા અને સાબરમતી નદી પણ બે કાંઠે વહેતી થશે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે રાજ્યની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર બાવીસ થી ત્રીસ જુલાઈ દરમિયાન મજબૂત સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતમાં મેઘરાજા તૂટી પડશે, જેને લઈને ગુજરાતની અંદર બે ઇંચથી લઈને જુદા જુદા વિસ્તારમાં દસ ઇંચ સુધીનો વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ખાસ કરીને નવ થી લઈને પંદર જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ વરસતો હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ હાલ એક સાથે ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ હોવાથી ગુજરાતમાં વરસાદીય માહોલ જામેલો જોવા મળવાનો છે.
અહેમદાબાદની અંદર સામાન્ય વરસાદની શક્યતા કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે ગુજરાતની અંદર અત્યાર સુધીની અંદર સામાન્ય કરતા એકસો ને બે ટકા વધુ વરસાદ વરસી ગયો છે. દરિયાની અંદર અત્યારે ઊંચા મોજા ઉછળવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે માછીમારોને પણ ખાસ કરીને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન પણ રાજ્યની અંદર વરસાદનું જોર વધતું હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આ સિવાય આગામી ત્રણ દિવસ સુધી ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર દસ થી વધારે જિલ્લા દસ થી વધારે જિલ્લાઓની અંદર વરસાદના ભારે જોરના પગલે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગામી અડતાલીસ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આ ચોમાસાની અંદર મેઘરાજાએ આખા ગુજરાતને શરૂઆતથી જ ગમરોળી નાખ્યું છે. જુલાઈ મહિનાની અંદર હજુ પણ માત્ર છ દિવસ થયા છે, ત્યાં તો રાજ્યની અંદર ચાલીસ ટકા કરતા વધુ વરસાદ વરસી ગયેલો જોવા મળી રહ્યો છે. હજુ પણ ધોધમાર વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે કરવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા હજુ પણ રાજ્યની અંદર અડતાલીસ કલાક અતિ ભારે રહેવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ગુજરાત માટે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે અનેક જિલ્લામાં મુશળધાર વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળી શકે છે. ગુજરાત વાસીઓ જાણી લેજો, ગુજરાતમાં વરસી રહ્યો છે મુશળધાર વરસાદ. વરસી રહેલા ભારે વરસાદના પગલે ગુજરાતના ડેમો અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર ચોમાસાનો કુલ સરેરાશ છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. એકત્રીસ ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં અત્યારે ચોમાસું બરાબરનું જામેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, તેમ છતાં પણ રાજ્યની અંદર વરસાદ જામેલો જોવા મળ્યો છે.
રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે અને અને હજી પણ અવિરત વરસાદ ગુજરાતમાં ચાલુ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે ચોમાસું સારું રહેવાની ધારણા પણ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર અત્યાર સુધી સિઝનનો છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ ગુજરાતમાં વરસી ચૂક્યો છે, જેમાં ગુજરાતની અંદર સૌથી વધુ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પચાસ પોઈન્ટ બ્યાસી ટકા, તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતના વિસ્તારમાં એકતાળીસ પોઈન્ટ એકત્રીસ ટકા સરેરાશ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. નર્મદા ડેમની અંદર પણ અત્યારે અડતાલીસ પોઈન્ટ પંદર ટકા તેમજ અન્ય જળાશયોની અંદર આમ કુલ સંગ્રહ ક્ષમતાના ચોપન પોઈન્ટ પચાસ ટકા જેટલા અત્યારે જળ જળનો સંગ્રહ થઈ ચૂક્યો, એટલે કે અનેક ડેમોની અંદર અત્યારે ડેમો ભરાતા હોય તેમ અનેક ડેમોની અંદર પાણીની પુષ્કળ આવક જોવા મળી રહી છે. રાજ્યની અંદર આવેલા નર્મદા ડેમની અંદર અત્યારે અડતાલીસ પોઈન્ટ પંદર ટકા પાણીનો સંગ્રહ થઈ ચૂક્યો છે. આ ઉપરાંત રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ ડેમો હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. સમગ્ર રાજ્યની અંદર વરસાદના પગલે હાલ અત્યારે એકત્રીસ ડેમ છે જેને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ઓગણીસ ડેમને એલર્ટ ઉપર અને અઢાર ડેમને વોર્નિંગ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. રાજ્યની અંદર ચોમાસાની ઋતુ દરમિયાન એક જૂન બે હજાર પચીસ થી આજ દિન સુધી ગુજરાતની અંદર વરસાદના પગલે વહીવટતંત્ર દ્વારા ચાર હજાર બસો ને પાંચ નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. આમ એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમો દ્વારા રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં લોકોનો બચાવ કાર્ય કરવામાં આવી રહ્યો છે. તેમજ કુલ છસો ને અડતાલીસ નાગરિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. વધુની અંદર વહીવટ તંત્ર દ્વારા તેર એનડીઆરએફ ની ટીમ તેમજ વીસ એસડીઆરએફ ની ટીમ પણ અત્યારે ડિપ્લોય કરવામાં આવી છે. તેમજ બે એનડીઆરએફ તેમજ તેર એસડીઆરએફ ની ટીમ હેડક્વાર્ટર ખાતે અત્યારે રિઝર્વ રાખવામાં આવી રહી છે. આમ સરકાર દ્વારા ભારે વરસાદના પગલે તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવીને વધારે વરસાદવાળા વિસ્તારોની અંદર લોકોનો બચાવ કાર્ય કરવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને દરિયો ન ખેડવા જવા માટે પણ કડક ચેતવણી દર્શાવવામાં આવી છે. વધુમાં ભારતીય હવામાન વિભાગને આઈએમડીની આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને આજથી લઈને દસ તારીખ સુધી દરિયો ન ખેડવા જવા માટે પણ માછીમારોને ખાસ સૂચના ગુજરાતની અંદર આપવામાં આવી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના તેત્રીસ જિલ્લાઓની અંદર બસો ને નવ તાલુકામાં વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એટલે કે એસઈઓસી દ્વારા ગાંધીનગરની અંદર જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે તે પ્રમાણે ગત ચોવીસ કલાક દરમિયાન સમગ્ર રાજ્યની અંદર તેત્રીસ જિલ્લાના બસો ને નવ તાલુકાની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો છે. જે અંતર્ગત ચોવીસ કલાક દરમિયાન રાજ્યની અંદર સૌથી વધુ તાપી જિલ્લાની અંદર ડોલવણ તાલુકામાં છ ઇંચ કરતા વધુ વરસાદ તથા ડાંગની અંદર સુબીર તાલુકાની અંદર તેમજ ભુજની અંદર ભુજના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પાંચ પાંચ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત છેલ્લા ચોવીસ કલાકની અંદર સુરતની અંદર બારડોલી અને પલસાણાના વિસ્તારની અંદર, કચ્છની અંદર નખત્રાણા અને ભાવનગરની અંદર વલભીપુર તાલુકાની અંદર ચાર ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વ્યારાના વિસ્તારથી વાસંદા, બાલાસિનોરના વિસ્તારથી વધઈ અને ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર મેઘરજની અંદર પણ ત્રણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં બે ઇંચથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. સાથે જ રાજ્યની અંદર એક સાથે ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી સાત દિવસ માટે ભારે વરસાદને લઈને કરવામાં આવી છે આગાહી. જાણી લેજો કયા વિસ્તારોમાં થશે, કયા જિલ્લાઓમાં જોવા મળશે મુશળધારથી લઈને અતિ ભયંકર ગુજરાતમાં વરસાદ. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર સતત વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી સારો વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. હાલની અંદર કુલ ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યની અંદર ચોમાસું જોર પકડશે. આ સિસ્ટમની અંદર બિકાનેરના વિસ્તારથી બંગાળની ખાડી તરફ અત્યારે એક મજબૂત સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. દક્ષિણી રાજસ્થાન તરફથી બંગાળની ખાડી ઉપરથી પસાર થતી બીજી મજબૂત સ્ટ્રફ લાઇન અને એક એક સક્રિય થયેલી સાયક્લોનિક સર્ક્યુલેશનનો